હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય ગુજરાતીમાં ચાલો યાદ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બહુ મોટો એનો અભ્યાસ થઈ જાય છે એટલે ભાગ 2 પાડ્યા છે. એમાં ભાગ 1 જોઈએ. સ્વ અધ્યયન પોથીની વાત કરી રહ્યા છીએ અને આવી જ રીતે તમારે આઠમાના બધા જ વિષયના સ્વ અધ્યયન પોથીના વિડીયો જોવા હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને સ્વ અધ્યયન પોથીના તો ખરા જ, પરંતુ પાઠની તમામ સમજૂતીના વિડીયો નોટિફિકેશન દ્વારા મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, વિષય કયો છે? તો કે આપણો ગુજરાતી વિષય છે, બરાબર? તો ગુજરાતી વિષયની અંદર નવા માળખા પ્રમાણે જે ભાગ એકની અંદર જે બધું આપેલા છે ને વિષય, એમની વાત કરીએ તો ચાલો યાદ કરીએ. તો અહીંયા તમને સમજ આપેલી છે, એમના પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે. તો મહાવરો એક લઈએ. તમારે સાતમા ધોરણના એકમ ભીખુમાં આવતા કિશોર ભીખુનું પાત્ર ભજવવાનું છે, તો તેના સંવાદો કેવા હશે તે તમારી નોટબુકમાં તમારે શું કરવાના છે? લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, જો આપણે અહીંયા વ્યવસ્થિત રીતે લખેલું છે કે ભાઈ પેજ નંબર 1નું છે માહિતી, તો મારે સાતમા ધોરણમાં એકમ ભીખુ પાત્ર ભજવવાનું હોય તો હું નીચે મુજબ સંવાદ બોલીશ. હું જલેબી ખાઈ જઈશ તો મારા ભાઈ બહેનને શું ખાશે? હું તો પેટ ભરીને ખાઈને આવ્યો. મેં જલેબી ખાધીને ખૂબ જ પાણી પીધું. આ ગરીબની કોઈ મદદ કરો. મને શેઠે જલેબી ખવડાવી હતી. બરાબર? તો આ રીતે આપણે સમજવાનું છે. આ સિવાય વિદ્યાર્થી મિત્રો, તમને ગણિત વિષયમાં તકલીફ હોય, વિજ્ઞાન વિષયની અંદર તકલીફ હોય તો ગણિતના જય સર દ્વારા, વિજ્ઞાનના ફેનિલ સર દ્વારા, સામાજિક વિજ્ઞાન એકદમ ઇઝીલી પરેશ સર દ્વારા, ઇંગ્લિશ નીડમ મેડમ દ્વારા અને ગુજરાતી ધારા મેડમ દ્વારા આવી રીતે બધા જ વિષયના વિડીયો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમને મળવાના છે. બરાબર? આ એપ્લિકેશન ક્યાંથી ડાઉનલોડ કરવી હું તમને સમજાવું, પણ એ પહેલાં જો આ બધી કઈ કઈ વસ્તુ આમાંથી મળશે તો દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, જિલ્લા વાઇઝ પેપરો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, આ બધું જ એપ્લિકેશનમાંથી મળશે. અચ્છા, કેવી રીતે જોવું? તો મિત્રો, ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ને, તો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. કરી? ઓકે, ઓપન કરો. ઓપન કરી, હવે પેજમાં જાઓ તો એ પેજની અંદર તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજમાં ધોરણ પ્રમાણે પેડ કોર્સની અંદર તમને મટીરિયલ મળશે, એમાં પીડીએફ પણ મળશે. આ ભાગ 1, ભાગ 2ની સોલ્યુશનની, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. તમારું ધોરણ પસંદ કર્યું અને અન્ય ધોરણના મિત્રોને જાણ કરો. ચલો, પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો અથવા શાળા મિત્રની અંદર ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકશો.
તમે મેળામાં મિત્રો સાથે ગયા હશો, એનું વર્ણન તમારા શબ્દોમાં લખો. તો હા, હું મેળામાં મારા મિત્ર સાથે ગયો હતો અને તેનું વર્ણન નીચે મુજબ છે. મેળામાં ઘણા બધા લોકો આવ્યા હતા. મેળામાં રમકડાની અનેક દુકાનો હતી. મેળામાં ચકડોળ, ઘોડાગાડી, મોટરની સવારી પણ હતી. અમે ચકડોળની મજા માણી હતી. મેળામાં મીઠાઈની દુકાન પણ હતી. અમને મેળા નટના ખેલ જોવાની ખૂબ જ મજા આવી હતી. બરાબર, અમને મેળામાં નટના ખેલ જોવાની ખૂબ જ મજા આવી હતી. ચાલો, ધોરણ 7 ગુજરાતી એકમ 1માં મેળામાં આપેલા ચિત્રમાં ફુગ્ગાવાળા અને છોકરા વચ્ચે શી વાત થતી હશે એ તમારી નોટબુકમાં લખવાનું છે. ફુગ્ગાવાળો ફુગ્ગા લઈ લો ફુગ્ગા. છોકરો કેટલાનો ફુગ્ગો આવ્યો? ફુગ્ગાવાળો 2 રૂપિયાનો એક. છોકરો મને પહેલો લાલ એક ફુગ્ગો આપી દો. ફુગ્ગો આ લો, લાવો પૈસા. બરાબર, આવી રીતે. ધોરણ 7ની પાઠ્યપુસ્તકમાંનો કયો પાઠ તમને સૌથી વધુ ગમ્યો, કેમ? લખો. તો ધોરણ 7 પાઠ્યપુસ્તકમાં મને પરીક્ષા પાઠ ખૂબ જ ગમ્યો, કેમ કે મહાદેવમાં માનવતાનો ગુણ જોવા મળે છે. મને પણ તેનાથી બીજાની મદદ કરવાની શીખ મળી. નીચે એક સંવાદ આપ્યો છે, તમે એને તમારી રીતે આગળ વધારીને મિત્ર સાથે મળીને અભિનય સાથે વાંચો. મહાદેવ સહપાઠી, મહાદેવ સહપાઠી. ચલો સહપાઠી 2, ખેતરમાં નથી બેઠા ઉપર છે. સહપાઠી 3, કાપલો કાઢી જવાની. મહાદેવ આ બાજુ કે પેલી બાજુ? સહપાઠી પેલી બાજુ હશે, ઝડપથી દોડ. મહાદેવ ગાયને કાઢવા દોડે છે. બરાબર, છતાંય પણ મિત્રો અહીંયા લખ્યું છે, જો પેલો સહપાઠી, મહાદેવ તારા ખેતરમાં તો જો હરાઈ ગઈ પેઠી છે. સહપાઠી બીજો, ખેતરમાં નથી શેઢા ઉપર છે. સહપાઠી 3, કાપલો કાઢી જવાની છે. બરાબર, તમારે આ ન લખો તો કઈ વાંધો નહીં, અહીંથી લખજો. મહાદેવ આ બાજુ કે પેલી બાજુ? સહપાઠી પેલો, પેલી બાજુ હશે, ઝડપથી દોડ. મહાદેવ ગાયને કાઢવા દોડે છે. મહાદેવ આજે તો આપણે જરા ઉતાવળ કરવી પડશે ભાઈ. સહપાઠી હા હો, આજે પરીક્ષા લેવા વિદ્યાધિકારી સાહેબ આવવાના છે ને. મહાદેવ એટલે જ ને હળી કાઢો બધા. બરાબર, ચાલો ત્યાર પછી નીચે એક અધૂરી વાર્તા આપી છે, એને તમારે શું કરવાની છે વિદ્યાર્થી મિત્રો? પૂર્ણ કરવાની છે. બરાબર, અધૂરી વાર્તા છે એને તમારે શું કરવાની છે? પૂર્ણ કરવાની છે. ચલો, અધૂરી વાર્તા કોની છે? બંસીની. બરાબર, તો તમારે અહીંથી વાંચવાની છે. અને હવે આગળ જોઈએ. બંસી ચોંકી ગયો કે મોબાઈલમાં એવું તે શું રહસ્ય હશે, એટલે એને મોબાઈલ લઈ લીધો. મોબાઈલે તેને તેના ગામમાં એક વર્ષ પહેલા થયેલી ચોરીનો બનાવના પ્રસંગનું કોલ રેકોર્ડિંગ સંભળાવ્યું. બંસીએ મોબાઈલ પોલીસને આપ્યો અને મોબાઈલ પરથી ચોરીનો ભેદ ખુલી ગયો. બંસીને ગામ લોકોએ શાબાશી આપી. આપેલા ચિત્ર વિશે 10 વાક્યો વિદ્યાર્થી મિત્રો તમારે લખવાના છે. બરાબર, તો લખીએ. ચાલો, આ શહેરનું ચિત્ર છે. શહેરના રસ્તા પર ઘણા બધા વાહનો છે. રસ્તાની બાજુ પર ભિખારી બેઠા છે. રસ્તા પર લોકોની અવરજવર ચાલુ છે. શહેરના ઘણા બધા કારખાના આવેલા છે. શહેરની દૂર મંદિર પણ દેખાઈ રહ્યું છે. ભિખારી આવતા જતા લોકો પાસે ભીખ માંગે છે. ભિખારીના છોકરા ત્યાં રમી રહ્યા છે. મિલોમાંથી ધુમાડાના ગોટા નીકળી રહ્યા છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ તમામ વસ્તુ જોતી હોય આપણે જે વાત કરીએ પ્રમાણે, બરાબર, તો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને એપ્લિકેશન ડાઉનલોડ કરો અને ધોરણમાં જઈને તમારી રીતે મેળવી શકશો. અને પીડીએફ જોતી હોય ને તો પેડ કોર્સમાં તમારે ધોરણમાં જઈને તમે મેળવી શકશો સંપૂર્ણ સોલ્યુશન સાથેની. ચાલો, હવે આપણે ફરી પાછો નવો મહાવરો પેજ નંબર 3 ઉપર આવી ગયા છીએ. તમારી મુલાકાત અચાનક જ તમારા પ્રિય ખેલાડી, અભિનેતા, અભિનેત્રી સાથે થઈ ગઈ છે, તો તમે એમને કેવા પ્રશ્ન પૂછશો? તો હું આ પ્રશ્ન પૂછીશ પ્રિય ખેલાડીને, તમે બાળપણમાં કેવી રીતે પ્રેક્ટિસ કરતા, તમને શેનો શોખ છે, ક્રિકેટ સિવાય અન્ય તમને કઈ રમત ગમે છે, તમે આ ફિટનેસ માટે શું ખાવ છો, રોજની કેટલી કલાક ઊંઘ લો છો? તમારા વિસ્તારમાં ગવાતું કોઈ એક લગ્ન ગીત મેળવીને અહીં લખવાનું છે, બરાબર? તો આપણે દિવાળીબેન ભીલ જે છે એના સ્વરમાં જે આવે છે ને ગીત, કોયલ બેઠી આંબલિયાની ડાળ, મોરલિયો બેઠો રે ગઢને કાંગરે રે, હોશીલા વીરા કોયલને ઉડાડો રે આપણા દેશ, કોડીલા વીરા કોયલને ઉડાડો રે આપણા દેશ, કોયલ માંગે કડલાની જોડ, મોરલિયો માંગે રે લાડણ લાડલી, હોશીલા વીરા કોયલને ઉડાડો આપણે દેશ, કોયલ માંગે ચુડલાની જોડ, મોરલિયો માંગે રે લાડણ લાડલી, હોશીલા વીરા કોયલને ઉડાડો આપણા દેશ, કોયલ માંગે ઝુમખાની જોડ રે, મોરલિયો માંગે રે લાડણ લાડલી, હોશીલા વીરા કોયલને ઉડાડો રે આપણે દેશ. મિત્રો, દિવાળીબેન ભીલ છે એના સ્વરમાં આ સરસ મજાનું ગીત જે છે એ તમે સાંભળશો તો તમને ખૂબ જ મજા આવશે. તમારે પ્રવાસે જવાનું હોય ત્યારે તમે શી શી તૈયારી કરો છો, એટલે કે કઈ કઈ એના વિશે લખો. તો મારે પ્રવાસ જવાનું હોય તો હું કેટલા દિવસ પ્રવાસે જવાનું છે એ મુજબ કપડાની બેગ તૈયાર કરું, થોડોક નાસ્તો સાથે લઉં, કોલગેટ, બ્રશ, દાંતિયો, તેલ જેવી દૈનિક ઉપયોગી વસ્તુ સાથે લઉં, એક ડાયરી અને કેમેરો સાથે લઉં અને જો મારી તબિયત સારી ન રહેતું હોય તો એને અનુરૂપ દવા પણ લઉં. તમારે તમારા વિસ્તારના ધારાસભ્યની મુલાકાત લેવાની હોય તો કેવી કેવી તૈયારી કરશો? તો ધારાસભ્યની મુલાકાત લેવા માટે એમને હું શું પ્રશ્નો પૂછીશ એ વિશે પહેલા વિચારીશ, તેમજ મારા મત વિસ્તારમાં ધારાસભ્યની અગાઉ એપોઇન્ટમેન્ટ માટે તપાસ કરીશ અને મારા વિસ્તારના જે પ્રશ્નો હશે તેનું હું એક લિસ્ટ બનાવી રાખીશ. ચલો, તમારા વિસ્તારમાં રખડતા ઢોરની સમસ્યા હોય તો તમે શું કરશો? ચલો, રખડતા ઢોર માટે હું એક પાંજરાપોળ બનાવું અને દરેક રખડતા ઢોર ત્યાં રાખવામાં આવે તેવી વ્યવસ્થા કરાવું, અથવા તો નગરપાલિકાને આ અંગે જાણ કરું અને અમારા વિસ્તારમાંથી આ રખડતા ઢોરોનો નિકાલ થાય તેવી વ્યવસ્થા કરીશ. એટલે કે ટૂંકમાં કંઈક નવું નિરાકરણ લાવવામાં આવે. ચલો, આપેલી વાતચીત પૂર્ણ કરો, બરાબર?
ગંગાબહેન, મધુબહેન મજામાં છો? આવે ને રમીલાબેન ને રસીલાબેન, હા એની જેમ ગંગાબેન, મધુબેન મજામાં છો? ઘરે બધા સાજા નરવા? મધુબેન, હા હો, ભગવાનની મહેરબાની છે બેન, તમે આ વખતે બહુ દાડે દેખાયા. ગંગાબેન, ગયા અઠવાડિયે અમારો અકસ્માત થયેલો. જો અહીંયા પણ લખેલું છે, બરાબર, કઈ વસ્તુ લખવાની છે. મધુબેન, કેમ કરતા થયો અકસ્માત? ગંગાબેન, રસ્તો ઓળંગતી વખતે સ્કૂટરની ટક્કર વાગી ગઈ. મધુબેન, કઈ ભાંગતૂટ કે ફ્રેક્ચર તો થયું નથી ને? ગંગાબેન, ના, ફ્રેક્ચર તો નથી થયું, પણ મૂંઢ માર વાગ્યો બસ. બરાબર ને, મૂંઢ માર તો બહુ નહીં સારો. મધુબેન, તો સારું લ્યો, ભગવાનનો આભાર, ફરી આવજો. હા ચોક્કસ આવશું ભાઈ. ચાલો પ્રશ્ન પેજ નંબર 4 ઉપર આવી ગયા, બરાબર. આલા લીલા વાંસળિયા વગાડજો રે ભાઈ, આ આલા લીલા વાંસળિયા રે વઢાવું, એની રે ઉતરાવું મારા પ્રભુજીની વાંસળી રે લોલ. ચાલો ત્યાર પછી પાછો મહાવરો. કેટલા નંબરનું પેજ આવ્યા? 4 નંબરનું. તમારા ગામ વિસ્તારની લોકકથા વડીલો પાસેથી સાંભળીને મેળવીને તમારે વર્ગખંડમાં રજૂ કરવાની છે. તો મિત્રો લોકકથા છે તમારા વિસ્તારની, એ તમારે જ જાતે લખવાની થશે, બરોબર. લોકકથા એટલે આમ લોકો દ્વારા બોલવામાં આવતી વાર્તા જેવું, એટલે કથા જેવું, બરાબર. દરેક વિસ્તારની અલગ અલગ હોય, એના વિસ્તારની અંદર જે કંઈ બન્યું હોય એના વિશે તમે લખી શકો છો. મહાવરો 2, તમારા વિસ્તારના લોકગીત મેળવીને એનું વર્ગખંડમાં ગાન કરો. તો લોકગીત મેળવું, સવા બસેરનું મારું દાંતરડું રે લોલ, સવા બસેરનું મારું દાંતરડું રે લોલ, ઘડિયું ઓલા લાલિયા લોહારે રે, મુંજા વાલમજી લોલ, હવે નહીં જાવો વીડી વાઢવા રે લોલ. સાવરે સોનાનું મારું દાંતરડું રે લોલ, હીરનો બાંધ્યો છે એનો હાથ, મુંજા વાલમજી લોલ, હવે નહીં જાઓ વીડી વાઢવા રે લોલ. મહાવરો 3, ધોરણ 6ની લોકકથા લેખણ જાલી નો રહી વાંચીને મિત્રો સાથે મળીને તેની નાટક રૂપે ભજવણી કરવાનું છે. તો મિત્રો તમારે એ જાતે મેળવવાનું રહેશે, બરોબર. હવે તો અભ્યાસક્રમ બદલાઈ ગયો છે, બરાબર, એટલે તમારે જૂના અભ્યાસક્રમમાંથી મેળવવાનું રહેશે. મહાવરો 4, નીચે એક લોકગીત આપ્યું છે, એનો ભાવ તમારા શબ્દોમાં તમારે લખવાનો છે. તો ઉત્તર દક્ષિણથી ચડી વાદળી રે લોલ, ઝીણી ઝબૂકે છે વીજળી રે લોલ, આજ આનંદ મારે આંગણે રે લોલ, બરાબર. તો આ કાવ્યમાં વરસાદ આવવાના એંધાણ દેખાતા ખેડૂત વાવણી માટે કેવી તૈયારી કરે છે એ વાત, તેમજ વરસાદ આવ્યા બાદ ધરતીમાં પાક લહેરાઈ ઉઠે છે તેની વાત કરવામાં આવી છે. ચાલો હવે આપણે આવી ગયા પેજ નંબર 5 ઉપર, તો કઈ છે નહીં. નીચે બાલ સૃષ્ટિ સામયિકનું એક પાનું આપ્યું છે. તમારા પુસ્તકાલયમાંથી બાલ સૃષ્ટિ મેળવીને તેના આધારે તમારે જવાબ આપવાના છે, બરાબર. ચાલો, બાલ સૃષ્ટિનો આ અંક કયા વર્ષના કયા મહિનાનો છે? તો આ અંક વર્ષ 2018ના ઓગસ્ટ મહિનાનો છે. હવે આપણે બે આપને ખબર છે કે આ બહુ ઝાઝો સમય, 5-6 વર્ષ થઈ ગયા. બાળ સૃષ્ટિના અંકની કિંમત કેટલી છે? 8 રૂપિયા છે. હવે તો 8 રૂપિયામાં કાંઈ મળતું નથી ભાઈ. આના વાચકો મુખ્યત્વે કોણ હશે? બાળકો હશે. બાળ સૃષ્ટિના અંકમાં શાને લગતી માહિતી વધુ હશે? આઝાદીને લગતી માહિતી વધુ હશે, કારણ કે પેજ ઉપરથી ખબર પડે. આ અંક કઈ સંસ્થા પ્રકાશિત કરે છે? અચ્છા, ઓગસ્ટ માસમાં 15 ઓગસ્ટ આવે છે તે માટે આ સંસ્થા આ અંક પ્રકાશ કરે છે. કઈ સંસ્થા પ્રકાશિત કરે છે? બરાબર. તો અહીંયા મિત્રો આછું પેજ આપવામાં આવેલું છે, બાકી બધી જ માહિતી અહીંયા છે. બરાબર. કઈ સંસ્થા? આઝાદી અમર રહો એનું ચિત્ર છે. ટ્રાફિક સિગ્નલથી તમે પરિચિત છો, એના વિશે મહત્વ વિશે લખો. ચલો, ટ્રાફિક સિગ્નલમાં 3 લાઇટ હોય છે. લાલ લાલ લાઇટ ચાલુ હોય ત્યારે આપણે રસ્તો ઓળંગવો જોઈએ નહીં, થોભો. લીલી લાઇટ ચાલુ હોય ત્યારે જ રસ્તો ઓળંગો. પીળી લાઇટ ચાલુ હોય ત્યારે રસ્તો ઓળંગવો જવાની તૈયારીમાં રહેવું. આથી અકસ્માત થતો અટકાવી શકાય છે. અહીં ગુજરાતનો નકશો આપવામાં આવ્યો છે, તેનું અવલોકન કરો અને તેના આધારે 5 પ્રશ્નોની રચના કરો. બરાબર. ગુજરાતનો નકશો છે મિત્રો, સરસ મજાનો. હવે 5 પ્રશ્નો છે. તમારે અમદાવાદથી જુનાગઢ જવું હોય તો તમે કયા રસ્તે જશો ભાઈ? હલો ભાઈ, જવાબ આપો. ચાલો, તો રાજકોટવાળા રસ્તા થઈને. બરાબર. ગાંધીનગરથી કયું શહેર વધુ નજીક છે, મહેસાણા કે પાલનપુર? તો મહેસાણા ભાઈ, હે ને. નકશામાં દરિયા કિનારા પર આવેલા સ્થાનોના નામ લખો. ભાવનગર, વેળાવળ, કચ્છ, સુરત, ભરૂચ વગેરે. આ નકશામાં દેખાતા પર્વતોના નામ લખો, કોઈ પણ 2-3. ગિરનાર, પાવાગઢ, માંડવીની ટેકરીઓ, અરવલ્લી વગેરે. બરાબર. આ નકશામાં દેખાતી નદીઓના નામ લખો. હાથમતી, શેત્રુંજી, નર્મદા, તાપી, હિરણ વગેરે. બરાબર. નકશામાં દેખાતી પર્વતમાળાનું નામ લખવાનું છે, અરવલ્લીની પર્વતમાળા. તમારે 2-4 દિવસનો ગુજરાતનો પ્રવાસ કરવો હોય તો તમારા ઘરેથી ક્યાં ક્યાં જશો તેની વિગત લખો. તો હું કચ્છના પ્રવાસે જઈશ, ત્યાં ઘણા બધા ફરવાના સ્થળ છે. 4-5 દિવસ કચ્છમાં થઈ જાય, બરાબર, એક જ જિલ્લામાં. નકશામાં દેખાતા સરોવરના નામ લખો. નારાયણ સરોવર, નળ સરોવર, સરદાર સરોવર. ચાલો, હવે ગુજરાતના નકશાની માહિતી આપ્યા બાદ ભારત દેશનો નકશો ધ્યાનથી જુઓ અને એમાં આવતી નદી, સરોવર, પર્વતો, જોવાલાયક સ્થળો વિશે માહિતી જાણી તમારા મિત્રોને વાત કરવાની છે, લખવાનું નથી. ટ્રાફિક સિગ્નલના ચિત્રો દોરીને શું સૂચવે છે તેના વિશે લખો. તો આપણે મિત્રો લાલ લાઇટ, પીળી લાઇટ અને લીલી લાઇટ વિશે માહિતી લખી. આપેલી જાહેરાતના આધારે પ્રશ્નોના જવાબ આપો. બરાબર. આ જાહેરાત આપવામાં આવેલી છે. મહા બાળ કેળવણીકાર ગીજુભાઈ બધેકાની જન્મ જયંતિ નિમિત્તે પાટનગર ગાંધીનગર ખાતે પુસ્તક મેળાનું આયોજન. તો આયોજક એટલે શું? કે જે આયોજન કરે તેને આયોજક કહેવાય. બરાબર. તો આયોજક કોણ છે અહીંયા? આદર્શ વિદ્યાલય અને ગુજરાત રાજ્ય મધ્યસ્થ ગ્રંથાલય ગાંધીનગર છે.
જો શું કીધું છે અહીંયા, ચોથા નંબરનો પ્રશ્ન આપેલો છે મિત્રો. સિગ્નલો શું સૂચવે છે? તો એ કીધું છે જો લાલ વાહન થોભો, લીલો આગળ વધો, પીળો વાહન ચલાવવા માટે તૈયાર રહ્યો. ચલો, પુસ્તક મેળાનું આયોજન કરનારને આયોજક કહેવાય છે. ત્યાર પછી આ પુસ્તક મેળાનો લાભ કોણ કોણ લઈ શકશે? બરાબર, આ પુસ્તક મેળાનો લાભ કોણ કોણ લઈ શકશે? તો અહીં ચોખવટ નથી કરી એટલે બધા જ લોકો લઈ શકશે. આ પુસ્તક મેળો ક્યાં ભરાયો છે? તો આપણે ખબર પડી જાય, ટાઉન હોલ સેક્ટર 17 ગાંધીનગરમાં. ચાલો, આ પુસ્તક મેળો કોની સ્મૃતિમાં યોજાયો છે? ગીજુભાઈ બધેકાની સ્મૃતિમાં આ પુસ્તક મેળો યોજાયો છે. ત્યાર પછી કયા પુસ્તકો પર વિશેષ વળતર મળશે? તો ગીજુભાઈ બધેકાના પુસ્તકો પર 30% સુધીનું વિશેષ વળતર મળશે. બરાબર. ત્યાર પછી તમે વાંચેલા કોઈ એક પુસ્તક વિશે લખવાનું છે. તો મેં ગીજુભાઈ બધેકાનું મૂછાળી માં પુસ્તક વાંચ્યું છે. તમારા ગામમાં જાહેર જગ્યા પર કયા કયા સૂત્રો લખેલા છે એ સૂત્રો જેવા બીજા સૂત્રો તમારે જણાવવાના છે. બરાબર. અહીં કચરો કરવો નહીં, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. બરાબર. પાણી અને વાણી વિચારીને વાપરવી. બરાબર. જો પાણી જાય એળે, આફત આવે આપ મેળે, એમ બધું તમે લખી શકો છો. ચાલો, ત્યાર પછી પેજ નંબર 8 આવી ગયા. હાલો, એમાં મહાવરો જુઓ, પેજ નંબર 8. આપેલા શબ્દો શબ્દકોશના ક્રમમાં ગોઠવી શબ્દકોશમાંથી તેનો અર્થ શોધીને લખો. તો શબ્દકોશમાં ગોઠવી અવની, આધુનિક, ખારાશ, ગૌરવ, દુઃખ, બદલો, બુદ્ધિ, વિવિધ જ્ઞાન. બરાબર. તો આ રીતે આપણે લખવાનો છે, શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. ધરતી, ધરતી એટલે અવની થાય, પૃથ્વી. ચાલો, વેદના એટલે શું થશે મિત્રો? દુઃખ. અસ્મિતા એટલે ગુજરાતની અસ્મિતા, ગુજરાતનું ગૌરવ. ત્યાર પછી વિજ્ઞાન, વિજ્ઞાન એટલે વિવિધ જ્ઞાન. ત્યાર પછી પ્રતિશોધ, બદલો લેવાની ભાવના, શોધ પ્રતિશોધ. બરાબર. ત્યાર પછી પ્રજ્ઞા આવે ને નાના ધોરણમાં 1-2 માં, પ્રજ્ઞા એટલે બુદ્ધિ, અને ક્ષાર એટલે ખારાશ. આવ્યા. હવે અર્થ લખ્યા, હવે તમારા ક્રમમાં ગોઠવાનું, તો ગોઠવી દીધા જ છે આપણે. ચલો, આપેલા શબ્દોને ઉપયોગ કરીને એક ફકરો લખો અને તેને શીર્ષક આપો. પિચકારી, રંગ, ફાગણ, કેસુડો, હોળૈયા, ખજૂર, ધાણી, ધેરૈયા, ઘેરૈયા, પ્રહલાદ અને હોલિકા, હોલિકા દહન, હોળી ધૂળેટી. તો હોળીના દિવસે હોલિકા દહન કરવામાં આવે છે. એક કથા મુજબ હોલિકા અને પ્રહલાદની વાત તો પ્રચલિત છે કે પ્રહલાદને હોળીમાં બળવા જતા હોલિકા પોતે બળી ગઈ હતી. હોળીનો બીજો દિવસ ધૂળેટી તરીકે ઓળખાય છે. હોળીના દિવસે ખજૂર ધાણી ખવાય છે. ધૂળેટીના દિવસે રંગો ઉડાડાય છે. ઘેરૈયા કેસુડાના રંગોથી પિચકારીથી ધૂળેટી રમે છે. આ તહેવાર ફાગણ મહિનામાં આવે છે. એનું શીર્ષક છે હોળી.
મોરના ઈંડા ચિતરવા ન પડે કહેવતને તમારા શબ્દોમાં સવિસ્તાર લખો. તો મોરના ઈંડા ચિતરવા ન પડે એટલે કે મા બાપ હોશિયાર હોય ત્યાં સંસ્કાર એમના બાળકોમાં આપોઆપ આવી જાય છે, એને સંસ્કાર આપવા પડતા નથી. મોર રંગબેરંગી હોય એમ એના બાળકો પણ રંગબેરંગી જ હોય, એને ચિતરવા ન પડે એવું કહેવામાં આવ્યું છે. આપેલા ફકરામાં રેખાંકિત શબ્દોના સ્થાને કૌંસમાં આપેલા શબ્દોમાંથી સમાન અર્થ ધરાવતો શબ્દ મૂકી ફકરો ફરીથી લખો. નભ, નભમાં એટલે આકાશમાં. ઘન, ઘન એટલે ઘટાદાર અથવા તો અહીંયા શું આવશે? વાદળ. બરાબર, ઘન એટલે વાદળ ઘેરાયા હતા, આકાશમાં વાદળો ઘેરાયા હતા. વર્ષા, વર્ષા એટલે વરસાદ આવશે એવું લાગતું હતું. બધા કૃષક, કૃષક એટલે ખેડૂત, પ્રસન્ન એટલે ખુશ થઈ ગયા હતા. વૃક્ષ એટલે કે ઝાડ પરના વિહંગો એટલે કે પક્ષીઓ પણ જાણે મેઘરાજાની પ્રતીક્ષા એટલે કે રાહ જોતા હતા. બરાબર, તો અહીંયા મિત્રો શબ્દો જે બદલેલા છે એની નીચે આપણે બ્લુ કલરથી શબ્દો લખેલા છે. રેડી? એટલે તમને ઈઝી પડે. ચાલો, ખોટો શબ્દ છે કે પાણી છેકી નાખી વાક્ય ફરીથી લખો. વિષ્ણુના પાણીમાં પાણીમાં ચક્ર હતું. તો મિત્રો અહીંયા ખોટો શબ્દ આ છે, પાણીમાં. બરાબર, આ સાચો શબ્દ છે પાણીમાં, આ સાચો શબ્દ છે ભાઈ. બરાબર, પાણી એટલે હાથ, પાણી એટલે રસ્વ હોય એટલે હાથ અને દીર્ઘ હોય એટલે પાણી, વોટર. બરાબર, એટલે આ સાચું છે. વિષ્ણુના પાણીમાં ચક્ર હતું. ફરીથી લખવાનું છે. ઘઉં રવિ પાક છે. બરાબર, તો આ રવિ નહીં, દીર્ઘવાળો નહીં, રસ્વવાળો. મીઠાની ગુણ, આ ગુણ એટલે માર્ક્સ થાય અને આ ગુણ એટલે સ્ટોરેજ માટે છે. ભાર ગધેડો ઉચકી ન શક્યો. બરાબર, મીઠાની ગુણનો ભાર ગધેડો ઉચકી ન શક્યો. નદીમાં પૂર આવ્યું. આ પૂર, આ સોરી, આ પૂર ખોટું, આ પૂર આવ્યું, પૂર આવ્યું. બરાબર, આ પૂર સાચું છે. ચલો, તેનો મધુર સૂર, મધુર સૂર સાંભળીને અમને મજા આવી ગઈ હતી. ચાલો, રેડી? સૂર સાંભળીને અમને મજા આવી ગઈ. નીચેના શબ્દોનું વર્ગીકરણ કરો. સ્ત્રીલિંગ સળીપુરી, પુલ્લિંગ ઓરડો, સળિયો, લીમડો, નપુંસકલિંગ બેઠક, ફળિયું, ઘી અને જળ. ત્યાર પછી આપણે હજી એક મહાવરો લઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. તમારે કોઈ લેખકને મળવાનું થાય ત્યારે તમે એમને કેવા કેવા પ્રશ્નો પૂછશો? ઓછામાં ઓછા 5 પ્રશ્નોની યાદી બનાવો. તો કે છે ભાઈ, મારે લેખકને મળવાનું થાય ત્યારે તમારું નામ શું છે, તમે શાના વિશે લેખ લખો છો, તમે લખેલ પુસ્તકોના નામ જણાવો, તમારા લેખન અંગેના અનુભવો જણાવો, બાળક માટે તમે કઈ સાહિત્ય લખ્યું છે, તમને લેખક બનવાની પ્રેરણા કોની પાસેથી મળી છે.
તમારા ગામ શહેરમાં જુદા જુદા કારીગરો હશે. તમે તેમને જુદી જુદી વસ્તુ બનાવતા જોયા હશે. એ વસ્તુ કેવી રીતે બનાવે છે તેના વિશે પ્રશ્નો પૂછો. તમે વિચારેલા પ્રશ્નો લખવાના છે. ચાલો, તો અમારા ગામમાં એક લુહાર રહે છે, તેને મળીને અમે નીચે જેવા પ્રશ્નો પૂછીશું. તમે આ શું બનાવી રહ્યા છો? આ વસ્તુનો ઉપયોગ ક્યાં થાય છે? આ વસ્તુનો ઉપયોગ ક્યાં થાય છે? આ વસ્તુ કેટલા રૂપિયાની તૈયાર થશે? વસ્તુ બનાવવાનો કાચો માલ તમે ક્યાંથી લાવો છો? આ વસ્તુ તમે કોના માટે બનાવો છો? આ સિવાય તમે બીજી કઈ કઈ વસ્તુ બનાવો છો? બરાબર, તો એ રીતે. ચાલો, ત્યાર પછી આપણે લઈ લઈએ મહાવરો. કોઈની કારને શણગારેલી જુઓ તો, કોઈના ઘરની બહાર ફ્રીજનું ખોખું જુઓ તો, બજારમાં પતંગો વેચવાનું શરૂ થાય તો, દિવાળી પર ખરીદી માટે મમ્મી પપ્પા બજારમાં સાથે આવવાનું કહે તો, અને શાળામાં કોઈને આજનું ગુલાબ જાહેર કરે તો. ચલો, કોઈની કારને શણગારેલી જુઓ તો મને મનમાં વિચાર આવે કે જો મારી પાસે આવી સુંદર કાર હોય તો હું પણ તેમાં બેસી અને ફરવા જઈ શકું. કોઈના ઘરની બહાર ફ્રીજનું ખોખું જુઓ તો મને વિચાર આવશે કે આ ઘરે હમણાં નવું ફ્રીજ આવ્યું લાગે છે, તે લોકોને વસ્તુ સાચવવા માટેની સુવિધા મળશે અને આઈસ્ક્રીમ તેમજ ઠંડુ પાણી પણ પીવા મળશે. બજારમાં પતંગ વેચવાનું શરૂ થાય તો હું ઘણી બધી પતંગો ખરીદીશ, કેમ કે બજારમાં પતંગો વેચવાનું શરૂ થાય એટલે ઉત્તરાયણ નજીક આવવાની હોય છે. દિવાળી પર ખરીદી માટે મમ્મી પપ્પા બજારમાં સાથે આવવાનું કહે તો હું મમ્મી પપ્પા સાથે ખરીદી કરવા જઈશ અને મને મનગમતા કપડાં, મીઠાઈઓ તેમજ ફટાકડાની ખરીદી કરીશ. શાળામાં કોઈને આજનું ગુલાબ જાહેર કરે તો બીજા દિવસે મને ગુલાબ મળે તે માટે હું પણ સરસ તૈયાર થઈને શાળાએ આવીશ, જેથી મને ગુલાબ મળે. બરાબર, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપેલી વાર્તાના ચિત્રોને તેમાં બનતી ઘટનાના આધારે યોગ્ય ક્રમ આપી તેમાં બનતી ઘટનાને સમજી તે મુજબ યોગ્ય ક્રમમાં વાર્તા લખો. બરાબર, એક ઘેટા બકરા ચરાવનાર ગોવાળ હતો. તે એક દિવસ ગામની બહાર પોતાના ઘેટા બકરા ચરાવી રહ્યો હતો. તેવામાં તેને એક મસ્કરી સૂઝી. તેણે જોરથી બૂમો પાડી, વાઘ આવ્યો, વાઘ આવ્યો. તેની બૂમો સાંભળી ગામના લોકો લાકડી લઈ ત્યાં આવ્યા. તેમને જોઈ ગોવાળ હસવા લાગ્યો. લોકો કચવાતા મોંએ ગામમાં પાછા ગયા. આવી રીતે ગોવાળે બીજી વાર પણ ગામના લોકોને મૂરખ બનાવ્યા. એક દિવસ ગોવાળ ઘેટા બકરા ચરાવતો હતો ત્યારે સાચે જ વાઘ આવ્યો અને તેણે મદદની બૂમો પાડી, પરંતુ ગામના લોકોને લાગ્યું કે તે આજે પણ મજાક કરી રહ્યો છે, માટે તેની મદદે કોઈ ન આવ્યું અને વાઘ તેના ઘેટા બકરાનો શિકાર કરીને ચાલ્યો ગયો. બરાબર, ત્યાર પછી અહીંયા તમારે વિદ્યાર્થી મિત્રો જાતે લખવાનું થશે. ખ્યાલ આવે છે? શું કે છે? તમે સાંભળેલી કે વાંચેલી વાર્તાને આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. તો ચાલો, તમારી વાર્તાનું નામ શું છે? તો મારી વાર્તાનું નામ મગર અને વાંદરો છે. તમારી વાર્તામાં કયા કયા પાત્રો આવે છે તેના નામ લખો. મગર, વાંદરો અને મગરી. વાર્તામાં તમને કયું પાત્ર સૌથી વધુ ગમ્યું? વાંદરાનું.
વાર્તામાં કઈ ઘટના બની? તો હૃદય ખાવાની ઘટના બની. વાર્તામાં કઈ ઘટના તમને ન ગમી? તો મગરીની જીદ મને ન ગમી. વાર્તાના કોઈ એક પાત્રમાં તમે હો તો શું કરો? તો હું મગરની સાથે દોસ્તી જ ન કરું. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેનો ફકરો વાંચીને તેના નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. તો આ ફકરામાં કયા પ્રદેશની વાત છે? તો ભારતના વિષુવવૃત્તીય પ્રદેશની. હાથીના દાંતને રૂપાંતરિત દાંત કેમ કહ્યા છે? તે ઝાડની છાલ ઉખેડવામાં ઉપયોગી છે, માટે હાથીના દાંતને રૂપાંતરિત દાંત કહ્યા છે. હાથી માટે સૂંઢનો ઉપયોગ શું છે? સૂંઢનો નાક તરીકે ઉપયોગ કરે છે. હાથીનો પ્રિય ખોરાક કયો છે? તો હાથીનો પ્રિય ખોરાક ઝાડની છાલ છે. અનુકૂલન મેળવવું એટલે શું? કોઈ પણ વાતાવરણમાં અનુકૂળ થઈ જવું. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા 11 પેજ સુધી આપણે રાખીએ, બરાબર? બાકીના પેજ છે એની માહિતી આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો અહીંયા સુધી રાખીએ. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરી દેજો. ચેનલમાં નવા હોય તો હજી કહું છું, ચેનલ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને બધી જ માહિતી મળી શકે. તો ચાલો જોઈએ, રાખીએ અહીંયા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.